વરસાદ વરસતાની સાથે જ સરીસૃપો આમ તેમ વિચરતા જોવા મળે છે. ત્યારે બોડેલી તાલુકાના શિવજીપુરા ગામે ધર્મેશ લાલસિંહભાઈ રાઠવાના ઘરના પાછળના ભાગમાંથી એક કોબરા નાગ ઘૂસી જતા બહાર કાઢવાના અનેક પ્રયત્નો કરવા છતાં અનાજની મોટી નીચે સંતાઈ ગયો હતો. ઘરમાં ઘૂસી ગયેલા કોબરા પ્રજાતિના સર્પને પકડવા જાંબુઘોડાના પંકજભાઈ પરમારને ફોનથી જાણ કરતા ની સાથે શિવજીપુરા ગામે દોડી આવી ઘરમાં ઘૂસી ગયેલા સાપનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. પંકજભાઈ પરમાર અને તેઓની ટીમ દ્વારા ઘરમાં છુપાયેલા સાપને સલામત રીતે પકડી પાડી જંગલમાં છોડવા લઈ જતા કોબરા સાપ જમીનથી એક ફૂટ જેટલો ઊંચો થઈ ફૂફાડા મારવા લાગ્યો હતો. હાલ જમીન ભીની થતાં જમીનમાં ગરમી વધી જતા સરીસૃપો ઝાડ કે મકાનમાં જેવી સુરક્ષિત જગ્યાઓ પર ઘૂસી જતા હોય છે.